પોર પાસે આવેલ અણખી દોલતપુરા રોડ પરની ઘટના સામે આવી છે, જેમાં વીજ કંપનીના ડીપી પર દીપડી ચડી જતા કરંટના લીધે મોત નીપજ્યું છે. ગઈકાલે સવારે દસ વર્ષીય દીપડી અચાનક ડીપી પર ચડી ગઈ હતી. ગઈકાલે સવારે દસ વર્ષીય દીપડી અચાનક ડીપી પર ચડી ગઈ હતી. શિકારને પકડવાની કોશિશમાં દીપડી ડીપી પર ચડી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. દીપડી વીજ પર ડીપી સુધી કઈ રીતે પહોંચી ગઈ તે અંગે પણ સ્થાનિકોમાં આશ્ચર્ય ફેલાયું છે. આ ઘટનાની જાણ વન વિભાગને થતા વન વિભાગે દીપડીના મૃતદેહને ડીપી પરથી ઉતારી પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. બિલ્લીકુળના મોતને પગલે વન વિભાગે પણ જરૂરી તપાસ આદરી છે. ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત અને તેમના કર્મીઓ મોડી સાંજે દીપડીના અંતિમ સંસ્કાર કર્યા હતા. વર્ષ બે હજાર સોળમાં દીપડાની સંખ્યા છ જેટલી નોંધાઈ હતી. બે વર્ષ પહેલાની બે હજાર ત્રેવીસની પ્રાણી ગણતરીમાં દીપડાની કુલ વસ્તી છવ્વીસ નોંધાઈ છે.